રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સામાજિક વનીકરણ રેન્જ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં ગેરકાયદેસર રીતે કપાતો દેશી બાવળો અને પીપળના જથ્થા સાથે વાહન અને ત્રણ આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે. ધોરાજી તાલુકામાં હાલ દેશી બાવળ અને પીપળના લાકડા કાપવાનો ગેરકાયદેસર અને ગોરખધંધો બેફામ ચાલી રહ્યો છે, ત્યારે તાલુકાના સ્થાનિક વ્યક્તિ સાથે બહારગામથી આવતા શખ્સો દ્વારા ધોરાજી પંથકમાં સામાજિક વનીકરણ રેન્જની હદમાંથી દેશી બાવળ અને પીપળ અને અન્ય પ્રકારના લાકડાઓ ગેરકાયદેસર રીતે કાપવામાં આવી રહ્યા છે, જેને લઈ તાલુકા રેન્જ ફોરેસ્ટ અધિકારી નિહારિકા પંડ્યા દ્વારા ગેરકાયદેસર લાકડા કાપતા હોય તેની સામે લાલ આંખ કરવામાં આવી છે અને તેમની હદમાં બેફામ અને ગેરકાયદેસર ચાલતા લાકડા કાપીને ચોરીના ગોરખ ધંધાના ડામવા માટે અને રોકવા માટે બીડું ઝડપી પાડવામાં આવ્યું છે. ત્યારે ફોરેસ્ટ વિભાગ ટીમ અને ઓફિસરને યોગ્ય બાતમીના આધારે તોરણિયા પાટિયા અને મોટી પરબડી તરફ જવા માટેની સાઈડ અને ઉપલેટા નેશનલ હાઈવે સુપેડી ગામ નજીક આમ બંને જગ્યાએ રેડ પાડવામાં આવી હતી, જેમાં આશરે 200 મણ જેટલા દેશી બાવળનો જથ્થો અને પીપળનો જથ્થો સાથે વાહન, કટિંગ મશીન અને ત્રણ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા હતા.
Range forest officer Dhoraji.
બેન, જે લાકડાનો જથ્થો છે, મુદ્દામાલ કેટલો છે, આરોપી ક્યાંના છે અને કેટલા આરોપી છે?
ધોરાજી રેન્જની અંદર છેલ્લા એક અઠવાડિયાથી લાકડા કાપવાનો સિલસિલો ચાલુ હતો, જેની ખાનગી બાતમીના આધારે રોજ મારા તરફથી રેડ પાડવામાં આવતી હતી. જેમાં 2 દિવસ અગાઉ પણ હું વોચમાં હતી, જેમાં એક આરોપી વનરાજ ઉગરેજિયા, જે મારી બાતમીના આધારે મેં રેડ પાડવાથી એ ભાગી છૂટેલ હતો, જે આજે ફરીથી મેં ખાનગી બાતમીના આધારે ધોરાજીથી પરબડી તરફ જતા જે રોડ સાઈડ છે ત્યાં આગળ એક પીપળ પડી ગયેલ હતી, ત્યાં પીપળ કટિંગ કરી અને ભરતા હતા, જે અમને બાતમી મળતા મેં પોતે ત્યાં રેડ પાડી અને તેને રંગે હાથે ઝડપી પાડેલ હતા.
હાલ આરોપી કેટલા ફરાર છે અને આરોપી કેટલા છે કબજામાં છે?
આરોપી એક છે જે વનરાજ ઉગરેજિયા, જેની અટકાયત કરેલ છે, તથા તેની સાથે જે વેપારી જે તેને કટિંગ કરેલો માલ લઈ અને ઉપલેટા પહોંચાડે છે તે વેપારી તનવીર સિરાજભાઈ ખોખર, તેની પણ અટકાયત અમારા તરફથી કરવામાં આવેલ છે.
કેટલો મુદ્દામાલ છે મેડમ?
મુદ્દામાલ ગઈકાલે જે કટિંગ કર્યું હતું, જે ઉપલેટા રોડ ઉપરથી તેને કાપવામાં આવ્યો હતો, જે દેશી બાવળનું લાકડું હતું, જે અંદાજિત 25થી 30 મણ હતું, જે અમે કબજે લીધું હતું, પરંતુ આરોપી ફરાર હતો, જે આરોપીની આજે ફરીથી અટકાયત કરવામાં આવી છે. અને આજે જે તે કટિંગ કરવા જઈ રહ્યો હતો તે લાકડાની અંદાજિત 150થી 200 મણ હશે.
બેન, ક્યાં ક્યાં વાહન કબજે કર્યા છે?
અત્યારે તો તેનું કટિંગ મશીન કબજે લીધેલું છે તથા ટાટા 407 વાહન તેની પાસે જે હતું, જેની અંદર ભરી અને તે ગેરકાયદેસર રીતે વાહતુક કરી રહ્યા હતા, જેને પણ અટકાયતમાં લીધેલ છે.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.